ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો અને ડાયરો તડકો હે ફૂલ જરમાઈ આવે, છાંટા આવે જવો ડાયરો. કેમ કે ને મિત્રો, ગઈકાલની જેમ બોટાદમાં સિટીમાં આજુબાજુમાં ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. કેમ કે એને મિત્રો વાદળ જામ્યું છે, કાળું ડિબાંગ. મિત્રો કાલની જેમ જુઓ મેઘધનુષ થયું છે જો. વાદળ હતું ને મિત્રો, આખું આમ ઊંડું વહી વેખાઈ ગયું, બહુ ખાસ જામ્યો નહીં આજ તો વાદળ સારું કર્યું વેખાઈ ગયું. કેમ કે હવે આવે ને વરસાદ નુકસાની થાય હવે. મિત્રો છે ને વરસાદ તો કઈ આવ્યો નહીં અને જરૂરી નથી મિત્રો વરસાદની. અને મારી ગંગા છે અહીં બેઠી છે. ગંગા તરત કાન ફેરવે. હા ગંગા, એ ગંગા કેવી મસ્ત લાગે મિત્રો ગંગા અમારી. ચાલો ડાયરો, તમે થંબનેલ જોઈને તો આવ્યા જઈશો વિડીયોમાં. આપણે વિડીયો જોવા, આપણે વ્લોગ વિડીયો કહેવાય કે વ્લોગ કયો જે કયો એ ડાયરો. તો આજે ડાયરો છે ને આપણે માંડવીમાં ફાલ કેવો છે એ જોઈ લેવી અને તમને બતાવી દેવી ને પછી ઓળો કરી નાખીએ હારવાર. છોડવા ઉપાડ્યા એની કંઈક ઠેકાણે જ પાડવા ને એ કરતા એને ઓળો કરી નાખીએ એટલે મસ્ત મજાને ને ખવાઈ જાય, એટલે આપણે બે કામ થઈ જાય. એક તીરમાં બે નિશાન લઈ લેવાના, એવું કંઈક કરવાનું છે આજે. આપણે છે ને માંડવીના અહીં થોડાક છોડવા ઉપાડવી, વચલા ભાગમાં ને ઉપલા ભાગમાં જઈ એટલે ફાલે છે.
બે ભાગમાં ઉપાડવી એટલે બે ભાગનો મેળ આવશે, ત્રણ ભાગના ઉપાડશું તો પછી માંડવી જાજી થઈ જાય, એટલી બધી ખૂટે નહીં ને.
તાજા છોડવા નહીં ઉપાડવાના ને, થોડાક જ ઉપાડવાના હોય છે,
એક ભાગની પછી રાખવી
એવું કંઈક કરશું. હાલો ને ડાયરો.
ને પછી ખૂટે નહીં એટલે બધા પછી.
અને ડાયરો આપણે છે ને માંડવીમાં ગેરું ટીકા બહુ આવી ગયા છે, એટલા પાંદડા ખરવા મંડી ગયા છે. હવે ને જાજો ટાઈમ માંડવી ઊભી નહીં રહે, 15 દિવસ, 15 થી 20 દિવસ વધીને.
આ ગેરુ ટીકા ન આવતું હોય ને તો માંડવી સારો પાક લે. આ ગેરુ ટીકા આવી જાય ને એટલે હટ વળી જાય.
ચાલો
પાકવાને તો હજી વાર છે, પણ અગાઉ પાંદડું બધું ખરી ગયું. અહીં ક્યાંકથી ઉપાડવું
સંભાળ દે ને અંદર ખબર છે. પાકો મિત્રો અંદાજ તો અત્યારે છોડવા ઉપાડે ના આવે, હા બધી ઉપાડ લેવી અને થ્રેસરથી ઢગલો થાય ને ત્યારે પાકો અંદાજ આવે.
અત્યારે ન આવે. હાલો ઉપાડવી.
જોવામાં સારું દેખાય છે, જોવો જ નહીં.
હા, આમાં થોડુંક ઘાટું વાવેતર થઈ ગયું છે.
આ ભાગમાં થોડુંક ઘાટું વાવેતર વધારે છે. આવો કંઈક ફાલ છે. છે ને
ફોકસ થા ભાઈ. હા, હવે ફોકસ છે. તો એને મિત્રો વિડીયોમાં જે રિયલમાં જોઈ ને એવી ના દેખાય, વિડીયોમાં ઓછી જ દેખાય આપણને.
હોય એવું ન દેખાય વિડીયોમાં.
હા,
કા અમુક ડેડો હડેલો છે,
એ ઓલા આવી ગયા હોય ને વાયર બમ આવી ગઈ છે.
જીવો વાયર હાલો
તો મારો અંદાજ એવો છે કે 20 મણ ઉપરની આ કટકી, આપણે આ કટકી રહીને 1.5 વીઘા જેવું હશે અંદાજે. મને 20 મણ જેવો અંદાજ છે મને જોતા. ભાઈ આપણને બહુ આમાં બહુ ખબર ના પડે મિત્રો, કેમ કે અને આમાં માંડવીમાં છે ને ગયું અમે નવા નિહાળ્યા છીએ ગયું 3 4 ચોથું પાંચમું વર્ષ છે આવે, જે પાકો આપણને અંદાજ ના આવે, પણ એવું જોતા એવું લાગે કે 20 મણ હેઠે તો નહીં જ રે, 20 મણ જેવી અંદાજે થઈ જશે. અને ક્યાંકથી એક જ છોડવો ઉંબાર લે, ચાર પાંચ છોડવા ઉંબારે એટલે મિત્રો ખ્યાલ આવી જશે.
બધી બાજુ સંભાળવી ને તો ખ્યાલ આવે કી બાજુ સારું છે કી બાજુ મોડું છે.
આને ક્યાંથી નેલો એક નીચેથી એક ઉપાડીએ છોડ, કેવોક છે કેવોક નહીં.
હવે ઈ બાજુ ક્યાં જાય? આમની જ આવે ને ઉપર.
એમ ક્યાં આવું હે ને, એમ ક્યાં ઓલા જીવડા ઓલા આવી ગયા લાગે. જો મિત્રો આમાં છોડવામાં જો મિત્રો, જો આ રીતના માલ હોવો જોઈએ. એક છોડમાં ઈવળ ખાઈ ગઈ ને ઓગી ગયો છે,
આમાં ઓલે બીટી બત્રી ઘોડે થળિયો ફાલ છે.
એવું છે, ઘાટું થઈ ગયું પણ ઘૂસાઈ ગયું છે.
આમાં પાડવામાં બહુ કેવું છે.
તો જો મિત્રો આપણે આ એક જ છોડ છે ખાલી, જો આ પારું હોય ને એટલે આ ફાયદો થાય. એ બે ત્રણ છોડવા હે ને અહીં ક્યાંકથી ઉંબાળ લઈ, ઘાટું હોય ત્યાં તો ખોખા હશે જ નહીં મિત્રો. સારું વાવેતર હોય ને ત્યાં તો મસ્ત ખોખા નીકળે, આપણે ઓર્ગેનિક ખોખા મિત્રો. અહીંયા પાસ નકરા છે ઘૂઘરા ઘોડે નીકળ્યા છે.
આ કેટલા 5 છોડવા છે. આ ઓલા થળિયા કાપ્યા હોય ને તો દેખાય દોડવા.
હા, અમુક મિત્રો હે ને થળિયા મૂળિયા કાપીને પછી ખોટા વિડીયો દેખાડે એટલે ઝાઝા લાગે.
હા, આપણે જો મૂળિયા નથી કાપ્યા તોય કેજો કેવા ખોખા છે. જો
છે ને મિત્રો, ફેરવી તો આમ આમ ફેરવી દો, કે મસ્ત થાય મિત્રો.
મસ્ત મજાના છે. જો તો અડધા આમાં અંદર ઘૂસાઈ જાય ડાળું ના, એ થળિયા ના જાય, ડાળું ના આવી જાય. જો અહીંયા અંદરની સાઈડ એટલે ફાલ તો કાંઈ ઘટે નહીં એવો છે. પછી આથી તો ડબલ કેવો હોય એ પાછા આપણને ખબર ન હોય.
એ ઉપલા બે ભાગમાં આ કરતા હારી માંડવી છે.
હા, કાંઈ ઈ પાયરવી હે ને, આ થોડુંક ઘાટું વાવેતર છે.
ભારી છે મિત્રો. હવે હે ને આપણા વૈસલા ભાગમાં તે હે ને ત્રણ જગ્યાએ છે ને ઉપાડ લઈ માંડવી. પેલા હલકા જાવ કામ જાવ
અહીં કેસ લેતા જાય, આમ ફરીને આમ નીકળી જઈએ.
ઉપલા ભાગમાં હે ને પછીનું રાખશું આપણે.
પછી જાજી થઈ જાય પછી પડી રે.
હા,
પછી આમ લીલી માંડવી ગરમ ગરમ જ હાલ લાગે, પછી ન ભાવે ઠરી ગઈ. જાજુ થોડું જાજુ થોડું હોય બધી કોઈ એક હરખું તો ન જ હોય.
એવું તો બધે તો એક સરખો હોય જ નહીં, ક્યાંક સારું હોય ને ક્યાંક મોડું હોય, આવું બધું હોય ડાયરો. આમ ક્યાં ને 2 વર્ષ પહેલા જુવાર હતી સામે લગી, આગળ બોલા મગ હતા ને આગળ ઓલિકા ઠેઠ ડુંગળી હતી. ત્રણેયમાં ચેક કરી જાય કેવું છે કેવું નહીં. તો કન્ટિન્યુ છે ને વ્લોગમાં બનાવી દીજો. અહીં ક્યાંકથી ઉપાડ લેવાય છોડવા. આમાં સારા જ છે જો મિત્રો, આમાં ફૂગ આવ્યું હોય એવું લાગે છે
હા, ખૂબ છે, લાલ થઈ ગયા,
ફૂગના કારણે જો મિત્રો.
લાલ થઈ ગયા.
આ દાણો પણ સારો અંદર જો.
આમાં જો બગડી ગયો છે, બાસ આવે. આ ઓલા થઈ ગયા જો, કેટલા બગડી ગયા છે. લગભગ 10 છે આમાં છોડવાનું.
આમાં જો આ પ્રોબ્લેમ આવ્યો જો, આ પાસ આમ બહાર ઓલો થઈ ગયો ડાયરો, પણ અંદર દાણા મસ્ત છે જો, અંદર મસ્ત છે મિત્રો.
આવો કંઈક ફાલ છે અહીંયા.
એટલે ફરક પડે ખર્ચા વગરનો માંડવીનો મીઠી લાગે હો મિત્રો, મજા આવે ખાવાની. અહીં ક્યાંકથી ડાયરો આપણે હે ને છોડવો ઉપાડી લેવી એકાદો.
અહીંયા
કલ્પે હુંગળો આપણે હવે ઉબાડી એકાદો, તૂટી જવાની મિત્રો બીક લાગે
અહીંયા પારવું છે ને, એટલે જો એ પાછીમાં નીકળ્યા ખોખા.
છે ને મિત્રો. મસ્ત મજાના ઘૂઘરા ઘોડેમાં દોડવા છે જો, વાંધો નહીં આવે મિત્રો. આપણે સરસ જોરદારનો ફાલ છે અમારા મુજબ મિત્રો. આપણે પાસે એવું રાસાયણિક ખાતર કે એવું કંઈ દવા ને એવું નાખવાનું ન હોય, એટલે એ પ્રમાણે જે આવો ફાલ હોય એટલે સારામાં સારું જ કહેવાય મિત્રો.
પછી ફાલ આપણે એવું બધું કર્યું તો આમાં માંડીને ઢગલા થાય.
હા મિત્રો, રાસાયણિક ખાતર ને એવું વાપર્યું હોય એમાં ઢગલા થાય ને, કમેન્ટ કરજો મિત્રો. સામેથી એને ફેર છે મિત્રો.
અહીંથી મોટી આવી ગઈ અહીંયા.
કલ્પે રહ્યો ને એ ઓલી ઉનાળામાં જાય હતી 2 વર્ષ પહેલા, એનો અંતરો હજુ રહે છે.
શિયાળામાં ગયા વર્ષ તો ઉનાળામાં આખામાં હતી જ તે, એના આગલા વર્ષ શિયાળામાં હતી.
અહીંથી ને કે મગ હતા એ આપણા જૂના સબસ્ક્રાઈબર છે મિત્રો, એને ખ્યાલ છે. આપણે અહીં ક્યાં ઉનાળામાં શું વાવેતર હતું
અહીં ક્યાંકથી ઉંબાઈ મગ વાળું એના આગલા વર્ષ
2 વર્ષ પહેલા, ગયા ઉનાળે નહીં એના આગલા ઉનાળે છે ને અહીંયા મગ હતા, એમાં કેવો ફાલ છે એ ચેક કરી લઈ મિત્રો. આમાં તો ઘણા છે કલ્પે જો
આ મગ વાળો ફાલ, આમાં પાછ કાંઈ ન ઘટે એવો ફાલ છે. જો આવો ફાલ છે મિત્રો,
ઉપર છે હેઠે
ઉપર ડાળીમાં છે. આ મૂંધો કરીને કર્યું ગોળ ગોળ બીડીઓ લેવો પડે તો બધા આવે. જો
ત્યારે આમ એટલે દેખાય હરખું મિત્રો.
છે ને, આમ કર્યું ને તો ડીંગાય. થળી આગળ હોય ને એટલે આગળ ખોખા ન બધા.
કેમ લુરખા ગોળે છૂટા મિત્રો. કમેન્ટ કરજો મિત્રો કેવી અંદાજે માંડવી થાય. આપણે સિંગલ ફળવો હોય ને એ ઉંબાળવી મિત્રો.
સિંગલ સોડો ગોત તો એમાં ખોખા હોય જ તે ને.
હા જો આવો માલ હોવો જોઈએ મિત્રો. જો
લાગત એવો ફાલ હોય ને તો માંડવીને ઢગલા થાય.
આપણે છોડવે ઉંબાળે ને એમાં ડબલ માલ નીકળે જો મિત્રો.
પણ તું હારા સોડો ગોત એકલો હોય પછી ન નીકળે.
અહીંથી મિત્રો ડુંગળી હતી અહીંથી ને આ બાજુ
ગયા વર્ષની આગલા વર્ષે ડુંગળી હતી તો એનો હજુ અંતરો પડ્યો રે કે અહીંથી આમ ડુંગળી હતી ખબર પડી જાય તરત.
ડુંગળીનું વાવેતર હોય ને મિત્રો એ જમીનને છે ને સુધારી નાખે. અહીંથી ઉંબળી લેવું થોડાક, અહીંથી ને આ બધા ઉડવા ઉંબળી લે આ બધી.
હું એકલો થોડો ગતું ઘાટું ઘાટું
એ આ ઘાટું જ છે બધું જો, એ ઘાટું જ કહેવાય.
કાંઈ ઘાટું નથી.
આમાં બધે એવું જ છે. એ હળંગ તાર ઊભા અહીંયા લઈ લઈ લે છે થારા જો ડુંગળી વાળામાં.
હાલો જો આવો કંઈક ફાલ છે ડુંગળી વાળો. હજુ ડાળીના તો કાસા છે, આજે ડાળીના રહ્યા ને હવે જો પછી થળી એમ ફૂગ આવવાની શરૂઆત થઈ ગઈ.
થોડાક છોડવા અહીં ઉંબાળે ને પછી એને ડાયરો જવા દઈ ઘરે આપણે. અહીંયા રીતે જો મસ્ત મજાનો મિત્રો.
અહીંયા સારો નીકળ્યો જો મસ્ત મજાનો. હાલો આવો ફાલ છે,
મસ્ત મિત્રો.
આવો કંઈક ફાલ છે. અને આ માંડવીને હવે પાણી પવાય કે ન પવાય કમેન્ટ કરીને જણાવજો.
હવે ને 15-20 દી રહ્યા, હવે હું ને પાણી જયું તા તો વાલોજી લગભગ 2-4 દીમાં ઘા કરેલી છે એકાદ.
હવે વાલોજી કરે એમ ખરું. તો આવો કંઈક ફાલ હતો ને હવે જવા દેવી પછી જાજી થઈ જશે.
જો મિત્રો આ રીતનો કંઈક ફાલ છે આપણી માંડવીનો.
મૂળિયા છે એટલે નથી દેખાતી માંડવી ડાયરો.
અંદર ઓલી થઈ ડટાઈ જાય.
હાલો મિત્રો, હવે છે ને આપણે માંડવી મંડી જાય તોડવા ને અમે ઘૂઘરા બનાવ્યા નહીં બા?
હા, કેવું બનાવ્યું જો.
હાલો મિત્રો, બતાવું તમને.
છોકરીને તો કેવી ખોખી થઈ સગીભાઈની.
હવે બધા છે ને ડાયરો આ રીતના છે ને બતાવે તમને ફોટા, એમ થાય હા એટલી બધી માંડવી થઈ. આપણે એને તમને આગળ દેખાડ્યું એમ ચોખ્ખે ચોખ્ખું દેખાડ્યું છે. હવે તમે જો, હવે લાગે ને મિત્રો કઈ ઘટે નહીં એવી માંડવી. જો ઘૂઘરા જ દેખાય તમને નકરા. આપણે એને ડાયરો મૂળિયા કાપી નાખ્યા. જો
તમને હારી બતાડવા હાથ થઈને મૂળિયા કાપ્યા એટલે ખબર પડે ને આ રીતને આવો ફાલ છે એટલે આપણે કાપ્યા છે મૂળિયા. અને
આપણે ઉંબળીને લાવ્યા એના જ માંડવીને છોડવા છે.
હા,
કલ્પે ઓલકા મંડી ગયો તોડવા. હાલો ડાયરો, આપણે એને ફટાફટ તોડવા મંડી જાય. કાંદે છે ને શેકવાના છે ને. હાલો મિત્રો, ફટાફટ છે ને મંડી જાય એક હાથે તોડવા.
એક હાથે ફટાફટ ન તૂટે, બે હાથે ફટાફટ તૂટે.
એક હાથે આ ઉઠે તો ઘડીક વારમાં કેટલા ખોખા તોડી નાખ્યા મિત્રો. હે ગા તોડીને પછી એને શેકી નાખીએ ડાયરો. ખાધું છે ને દર્શન તોડતો નથી, ખાય છે નંગરા બેઠા બેઠા. રાજીર આવી ગયા. તને ભાવે છે ઢીંગુ? શું લાવ્યો? ખોખું લાવ્યો? ક્યાં ચડ્યું? મિત્રો આપણે છે ને ખોખા બહુ તોડી લીધા છે.
ખાન દોઢ
બા હાંક્યા જો અમારે ભીંડાની શીંગું વીણી આવ્યા.
હા, કુણી કુણી વીણી આવી ગઢી થઈ જાય છે ને ત્યાં ભીંડો કુણી.
ડાયરો વાદળ થયું મસ્ત મજાનું જો અહીં ક્યાં અને ટાઈમ લેપ્સમાં મૂકીએ કેવા ઉભરા આવે તમને દેખાડો વિડીયોમાં. મિત્રો આપણે છે ને ચૂલે શેકવાના છે ખોખા અમારે.
હાલો તગારું ચડાઈ ગયું.
તગારામાં ને માંડવી શેકવાની આપણે ડાયરો. કેમ કે ભડકો નથી કરો, ભડકામાં અમુક અડધું બળી જાય ને અડધું કાચું રહે ને એવું થાય છે. આમાં શેકવી ને મજા આવશે ખાવાની.
વીણવા ન પડે ને ચૂલે મજા આવે, બેઠા બેઠા શેકાઈ જાય.
હા, મિત્રો, આપણે માંડવી આપણે ખોખા ને શેકી ગયા છે મસ્ત મજાના. એક ઘાણ શેકી ગયો હવે.
હા, એક ઘાણા સડી જવાય, સડી જ ગયો, સડી જવા નહીં, હવે ઉતારી લી.
સડી ગયો હશે હવે.
આમ શેકવા એક બાફા.
એને બાકી નાખ્યું એટલે આને ખૂટ ખાઈ જાય નહીં ખૂટે મિત્રો. તો મંડી જાવ ખાવા.
કરવાનો હતો.
રાજી ઘડી ઘડી વાસણ જોવાય.
હું દેખાવું?
આઈને કાંઈ તો તું દેખાય ઢીંગો
દેખો, હું દેખાવું? હું
આઈને કાંઈ તો
<laughs> એ કે દેખાય. હું નો દેખાતો, હું થી આમ કરી બેઠો છું, ફોન થી આમ છે તો હું દેખાતો.
રાજી
ત્યાં જોવા જતો તું વિયો નો જા. <laughs>
બાય તે મિત્રો ખાવા આવી ગયા માંડવી વળો.
હાલે
યાર ગોળો ખવાય છે.
યાર મજા આવે નહીં.
તો લાગે. આને શેકેલા ખાઈ લીધા.
હાલે,
બાફેલા.
હા, તો ક્યાં બાફેલા દર્શન તો સાયકલ મૂક દે હેઠે ને ખાઈ લે પેલા ખોખા.
તું તાર સાયકલ એક જ મૂકેલી ભડકાણ ઓલા પરસેમ બધું આગું રાખતા સાયકલ. આ બે જાય, આ બે જા.
ફોફા ફોફા પાડી ગયા વાળ છે કોણ ઢીંગો?
ટીંગુ વાળા.
નાના ખોખા એ વધારે સડી ગયા,
બળી ગયા ઝીંકા હોય ને
એ ઓલા થઈ ગયા.
કુકુ દેખાય.
બળી ગયા છે.
મોટા રહ્યા એ માપે છે.
તું અહીંયા જાતો તો અહીં ન જાતો, થોડું દેખાય. દેખાય છે?
ચામડી બધી બળી ગઈ.
કુકુ દેખાય છે?
હા,
નથી દેખાતો કુકુ, નહીં દેખાતું.
હાલ આવી એટલે દેખાય.
તો આઈને કે આવ્યો તો દેખાય ને, ત્યાં થોડું દેખાય.
વાંધો દેખાય,
હવે દેખાણું, જો દેખાણું, દેખાણું
એ નથી દેખાતું. તને દેખાય?
દેખાય હે? હે નથી દેખાતું? એમ નથી દેખાતું,
તું આને રે ને તો દેખાય.
એમ દેખાતું નથી.
હા, ખાવાનું છે.
ઢીંગા ઢીંગા શેકેલા હોય ને ડાયરો એમ થાય ખા ખાત કરીએ, ખા ખાત કરીએ.
હાલે.
શેકેલા હાથ ખોલે જાય.
હા હા
ઘરે જાય તો એમ થાય હજુ થોડાક ખાઈ, હજુ થોડાક.
હા, હજુ બે ત્રણ ખાવી, હજી બે ત્રણ ખાવી. આવો ડાયરો તમારે છે ને ખાવો હોય તો આવી જઈજો. શેકીને ખાયું આપણે બધા. હા, નવા તાજા તાજા ફ્રેશ. મિત્રો હે ને મસ્ત મજાની માંડવી ખાઈ લીધી, શેકેલી માંડવીના ઓળા ખાઈ લીધા. ઓરા તો ઓરા કહેવાય કે ઓળા કહેવાય? અમે તો ઓળા કહીએ. તમે કે શું કહેતા હોય કમેન્ટ કરજો. બાકી સુરત દાદા જો આથમવાની હવે તૈયારીમાં છે અને નજારો જો એને ત્યાં તો એને ટાઈમ લેપ્સમાં મૂક્યો આપણે વિડીયો. હાલો જો એને ત્યાં
છે ને આપણે ટાઈમ લેપ્સમાં વિડીયો શૂટ કરવા મૂકી દીધો હોય. હમણાં હે ને થોડુંક પૂરું થઈ જાય ને વાદળ જાય ને એટલે બંધ કરી અને તમને આગળ બતાવી વિડીયોમાં. ચાલો ડાયરો, હવે હે ને ખાસ કમેન્ટ કરીને જણાવજો. આપણે ટાઈમ લેપ્સમાં વિડીયો મૂક્યો ને એ તમને આગળ બતાવું, તો કમેન્ટ કરીને જણાવજો કેવું લાગ્યું. મિત્રો, હવે છે ને આપણે ઢોરા દોવાનો ટાઈમ થઈ ગયો છે. કાળીને અને રાધાને ને આપણી ગોપીને ત્રણેયને ટાઈમ થઈ ગયો છે. જો આવો કંઈક હે ને ડાયરો નજારો હે, મસ્ત મજા. લીમડા આડા આવે ને મસ્ત નજારો છે જોવા જેવો. અને તમે મિત્રોને કમેન્ટ, તમને એમ થતું હોય કે આ નગરો હે ને મસ્ત નજારો, મસ્ત નજારો, પણ આને મિત્રો મારાથી રહેવાય જ નહીં. કેમ કે આને ડાયરો આવો નજારો થાય ને સંધ્યા ટાણે એટલે મને જોવાની એમ મજા આવે. એટલે એમ થાય હાલો તમને યારો બતાવી દેવી, એટલે ને વિડીયો શૂટ કરી લઉં. બાકી જોવાની મજા આવે, કંઈ ઘટે નહીં એવી.